મહાદેવ હર. આજરોજ જુનાગઢના આંગણે સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજના સરસ્વતી સન્માન સમારોહમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને આજરોજ અમારા મહેમાન તરીકે ભુવનેશ્વરી પીઠના ઘનશ્યામ મહારાજજી, પ્રમુખ શ્રી ગિજુભાઈ બુજડ અને તમામ ટ્રસ્ટીઓ, તમામ જિલ્લાના પ્રમુખો અને એમની ઉપસ્થિતિમાં આજે જે કાર્યક્રમ વિદ્યાર્થી સન્માન સમારોહ માટે જઈ રહ્યા છે તે અમારા માટે અહોભાગ્ય છે અને જુનાગઢના આંગણે આ આનંદનો સબ્જેક્ટ છે. બીજું કે આજે જે અમારો કાર્યક્રમને સફળ બનાવવા માટે જુનાગઢ જિલ્લાની ટીમ પ્રફુલભાઈ ત્રિવેદી અને એની ટીમ, જિલ્લાના મહિલા પ્રાંતના પ્રમુખ ભાઈ રૂપલબેન, પછી યુવા મોરચાના બધા ભાઈઓ રવિભાઈને એ બધાની જહેમતથી આજે જે આ કાર્યક્રમ સફળ થઈ રહ્યો છે એ ધન્યવાદને પાત્ર છે અને આજે આજે કરી રહ્યા છે એ અમારા માટે ગૌરવની વાત છે. મહાદેવ હર.
મારું નામ વ્યાસ શિવાંગી કેતનભાઈ છે. હું અત્યારે એમકોમ માટે મને આ રજત ચંદ્રક પ્રાપ્ત થયેલો છે. અહીંયા અત્રે સૌરાષ્ટ્ર અને કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજનું આયોજન થયેલું છે. તેમાં તેમાં અમારા બધા જ બધા જ વચ્ચે મને રજત ચંદ્રક મળ્યો એની મને બહુ ખુશી છે અને એમ કે મને મારી મહેનતનું ફળ મળ્યું છે અને મારા માતા પિતાના આશીર્વાદ અને મારા ઈષ્ટના આશીર્વાદ, બધાના આશીર્વાદથી આજે બધાને હું એવું કહેવા માગું છું, તમે એમ કે મહેનત કરશો તો તમને એનું યોગ્ય ફળ મળશે જ. ભલે તમે ત્યારે નહીં પણ ગમે ત્યારે તમને એનું ફળ મળશે ને તમે સફળ થશો જ. અને આજે હું મારા બધા જ મારા સમસ્ત કચ્છ સૌરાષ્ટ્રના બધા જ પ્રમુખ, ઉપપ્રમુખ તથા બધા જ ને હું એમ કહેવા માગું છું, ખૂબ ખૂબ આભાર માનું છું એનો હું અને એમનો ધન્યવાદ કહેવા માગું છું.
પરશુરામ હર હર મહાદેવ. સર્વમાંગલમ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. ભગવાન પરશુરામ દાદા, મા ગાયત્રી અને ભોલેનાથના આશીર્વાદથી સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ વતી જે જુનાગઢ જિલ્લાને યજમાન પદ આજે વિદ્યાર્થી સન્માન સમારોહનું આપ્યું છે, બે હજાર બાવીસ અને ત્રેવીસના જે વિદ્યાર્થીઓનું સન્માન કરવાનું છે એના માટે જે જુનાગઢ જિલ્લાને યજમાન પદ આપ્યું છે એના માટે અમે જિલ્લો આખો એનો ખૂબ આભારી છે. વિદ્યાર્થી સન્માન સમારોહ એ શું છે કે જેથી કરીને જે વિદ્યાર્થીઓ જે ટેલેન્ટ ધરાવે છે એને પ્રોત્સાહિત કરવામાં આવે અને અને એને એક નવી દિશા મળે અને બીજાને પણ એનો એક આદેશ મળે, એનું પ્રોત્સાહન મળે, એના માટે આ કાર્યક્રમ છે. એના માટે ટ્રસ્ટનો અમે જુનાગઢ જિલ્લાના સર્વ પદાધિકારીઓને સર્વ બ્રહ્મ સમાજ ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અને એનો આભાર માનીએ છીએ. જય ગિરનારી.
જુનાગઢના યજમાન પદે અને ઘનશ્યામજી મહારાજના આશીર્વાદથી સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મસમાજ ટ્રસ્ટ એના નેજા હેઠળ એનો આ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમ જે છે એ કાર્યક્રમનો લાભ સૌરાષ્ટ્ર કચ્છે જુનાગઢને જે આપ્યો છે એનો હું પહેલાં પ્રફુલ્લ ત્રિવેદી, જુનાગઢ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે ઘનશ્યામજી મહારાજ સાહેબ અને સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ અનિલભાઈ પૂર્વ પ્રમુખશ્રી, આ બધાનો હું પહેલાં આ તબક્કે આભાર માનું છું. સાથે સાથે આ જગ્યા જે છે એ જગ્યાના ઉનેવાળ બ્રહ્મ સમાજ જે છે, ઉનેવાળ બ્રહ્મ સમાજે આપણને કટોકટીના સમયમાં આ જગ્યા આપણને ફાળવી એનો પણ હું આભાર માનું છું. મીડિયા જે જે કાર્યકર્તાઓ, વિદ્યાર્થીઓ એનો સમય ફાળવીને જે અહીંયા આવ્યા છે એમનો પણ આભારી છું. મારે માત્ર એટલું જ કહેવાનું છે કે સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ટ્રસ્ટ આવા કાર્યક્રમો એમના આશીર્વાદથી જે આપણને માર્ગદર્શન મળે છે, આવું માર્ગદર્શન ચોરાસી વર્ષની ઉંમરે ડીજી મહેતા જે છે એ ડીજી મહેતાના માર્ગદર્શન તળે આપણે આ કાર્યક્રમો કરીએ છીએ. મારે કાલે ભાઈ અનિલ ડૉક્ટર અનિલભાઈ સાથે વાત થઈ કે કાર્યક્રમ આપણે એવો કરીએ કે ઘનશ્યામજી મહારાજ સાહેબ જો ન હોય આ કાર્યક્રમમાં તો આ કાર્યક્રમ ઝીરો છે. મુખ્ય મુખ્ય પ્રણેતા છે એમના, અને એમની કૃપાથી એમના એટલા બધા પારિતોષિકો છે, દીકરીના છે, બેનના છે, બાપાના છે, વડીલોના છે, એમને કારણે આપણે ઉજળા થઈ. છેલ્લું એક દાન હમણાં પચીસ હજારનું એમણે સૌરાષ્ટ્ર કચ્છ ટ્રસ્ટને આપ્યું છે, ડીજી મહેતાને એ ચેક જે છે એ સુધારવા માટે આપ્યો છે. અને જિલ્લાના અમારા જિલ્લાના આગેવાન છેલ બાપા જોશી જે સૌરાષ્ટ્ર કચ્છના ઉપપ્રમુખ છે, એમણે આ બીડું ઝડપી લીધું કે ભાઈ આ એક તક છે. અને બે હજાર દસમાં ડીજી મારા મેનેજિંગ ટ્રસ્ટી હતા, મને સૌરાષ્ટ્ર કચ્છના જે લોકો છે એણે મને ટ્રસ્ટનો પ્રમુખ બનાવ્યો. મારી માત્ર વિનંતી ટ્રસ્ટને એટલી છે કે તમે જે તક આપી છે અમને, વહી જતો તો હાથમાંથી, એ તમે આપ્યું છે, તમે એને છેલ બાપા જે છે એને એ આ આપ સૌનો હું ખૂબ ખૂબ આભારી છું. આવા કાર્યક્રમો બીજાને પ્રેરણા થાય એટલા માટે વિડીયો અને પ્રેસ મીડિયાને મારી એટલી વિનંતી છે કે આ કાર્યક્રમમાં જે લોકો નથી આવી શક્યા, વિદ્યાર્થીઓ સહિત વડીલો, એમને પણ અમની પ્રેરણા મળે એટલા માટે અનિલભાઈએ કાલે અમને જે માર્ગદર્શન આપ્યું, જે વ્યવસ્થા કરી, એટલા માટે ડીજી જે છે એ એ ડીજી પણ થોડું આપણે કહેશે મંચ ઉપરથી જ્યારે એમનો બોલવાનો વારો આવશે ત્યારે. પણ આપ સૌનો આ જ્ઞાતિનો જ્ઞાતિનો સમાજનો, પત્રકારોનો, મિત્રોનો આભાર.